જ્યારે પણ કચોડી ખાવાની ઈચ્છા થાય તો બસ ઉકળતા પાણીમાં ઘઉંનો લોટ મિક્સ કરી દો અને એકદમ ક્રિસ્પી, કરારી, ટેસ્ટી કચોડી તૈયાર. તો એના માટે આપણે અહીંયા એક ચમચી જેટલું ઓઇલ લેવાનું છે. એમાં એક ચપટી જેટલા અજમા અને અડધી ચમચી જેટલું જીરું, આદુ અને મરચું એડ કરી વઘારને સંતળાવા દેવાનો છે. એક કપ જેટલું પાણી એડ કરી અને એમાં અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. જે કપથી પાણી લીધું હતું એ સેમ કપથી ઘઉંનો લોટ લઈ લેવાનો છે અને પાણી સાથે સરસ એવો મિક્સ કરી અને એક ડો જેવું આપણે એને બનાવી લેવાનું છે. હવે આ ડોને એક પ્લેટમાં લઈ અને એમાં બે મીડિયમ સાઇઝના બટેટા બાફેલા એને આપણે ખમણી લેવાના છે અને અને થોડા ધાણા એડ કરી દેવાના છે. બે ચમચી જેટલો બેસન એડ કરવાનો છે, જેથી કરીને એકદમ ટેસ્ટીવાળી આપણી કચોડી બને. અને આજે આપણે એકદમ સરસ એવું મસળી અને એનો એક ડો બનાવી લેવાનો છે. ડોમાંથી આ રીતે એકદમ નાની સાઇઝની કચોડી બનાવીને રેડી કરી લેવાની છે. અને આ કચોડીને હવે આપણે શરૂઆતમાં ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે. તેલ સરસ એવું ગરમ થઈ જાય એટલે કચોડીને એડ કરી દેવાની છે. પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી અને કચોડીને તળી લેવાની છે. તો તમે જોઈ શકો છો, એકદમ ફૂલી અને બલૂન જેવી આપણી કચોડી અહીંયા તળાઈને રેડી થઈ ગઈ છે. તો તમે આ કચોડીને પાંચથી દસ મિનિટમાં આરામથી બનાવી શકો છો.